શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી ભટ્ટ સાંબ સદાશિવ ચેનલમાં. તો આજે આપણે સાંભળીશું યોગીની એકાદશી વ્રત કથા. પાંડવોમાં ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણજીને પૂછ્યું કે હે ભગવાન, અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે? તેનું મહાત્મ્ય શું છે? કૃપા કરીને મને કહો. શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, એ એકાદશીનું નામ છે યોગીની એકાદશી. આ વ્રત પાપોનો નાશક છે અને દરેક વાંછિત ફળદાયક છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રતનું મહાત્મ્ય એવું છે કે તે માણસને ઘોર પાપોથી મુક્તિ આપે છે. અલકાપુરીમાં કુમદ નામનો એક યક્ષ રહ્યો હતો. તે કુબેરનો ઉદ્યાનપાલક હતો. એક દિવસ તેણે પોતાનું ફરજ યોગ્ય રીતે નહીં બજવી અને રાત્રિ દરમિયાન તેની પત્ની વિજયાની સંગતમાં વ્યસ્ત રહ્યો. કુબેરે ગુસ્સામાં આવીને તેને શાપ આપ્યો, તું પાપી છે, અતેથી તું પૃથ્વી પર માનવ બનશે અને ભયાનક રોગોથી પીડાવાના રહેશે. એ રીતે યક્ષ પૃથ્વી પર આવીને ઘોર દુઃખમાં જીવન જીવતો રહ્યો. એક વખત તે મહારાજ માર્કંડેયના આશ્રમમાં ગયો. સાધુ સંતોએ તેની દશા જોઈ અને તેને જણાવ્યું કે હે યક્ષ, તું અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વ્રત કર. ભગવાન શ્રીહરિ તારા પાપ દૂર કરશે. યક્ષએ સત્યપૂર્વક વ્રત કર્યું. પરિણામે તેને યક્ષ દેહ અને પૂર્વજીવનની સુંદરતા પ્રાપ્ત થઈ. તેણે સ્વર્ગમાં પોતાની સ્થિતિ પુનઃ પ્રાપ્ત કરી. શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, જેમ આ યક્ષ મુક્તિ પામ્યો તેમ જ આ વ્રત જે કરે છે તેને તમામ પાપોથી મુક્તિ મળી શકે છે. અતઃ સૌ વ્યક્તિએ આ વ્રત કરવું જોઈએ. વ્રતની પદ્ધતિ: એકાદશી દિવસે નિર્જલ રહેવું, જળ પણ ન પીવું, ઈચ્છા મુજબ ભગવાન વિષ્ણુનું પૂજન કરવું, રાત્રિ જાગરણ કરવું. દ્વાદશી દિવસે બ્રાહ્મણોને ભોજન અને દાન આપીને વ્રત પૂર્ણ કરવું. તો મિત્રો, આ હતી યોગીની એકાદશી વ્રત કથા. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી ભટ્ટ સાંબ સદાશિવ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. આભાર.